રામોદથી બોલું,
હે,
રામોદથી બોલું, રામોદથી.
બોલો બોલો.
હા, ઓલો આપણે કાર્યક્રમ કરવાનો તો પછી તમારો ફોન આવ્યો નહીં, કઈ ન થયું, કેમ કરશું તમે?
ક્યાં,
અહીંયા આપણે ગૌશાળામાં.
કઈ તારીખ છે?
તારીખ તમે દ્યો ઈ તારીખ એમ, એટલે આપણે ઓલી અડધી વાત તો થઈ હતી, પછી તમે કીધું હું કાલે રિંગ કરીશ, પછી તમારો કઈ ફોન ન આવ્યો.
હવે યાર સોરી હો, મને ખ્યાલ નહીં હવે ઉજાગરા. બોલી જાઓ ને હવે.
હા હા, તો આપણે ઈ કાર્યક્રમ હે
બોલો બોલો. રામો તેમ
હા,
ક્યાં આવ્યું રામો?
ગોંડલની બાજુમાં,
હા હા.
એટલે એવું છે.
હમ તમે મને કાલે જ ફોન કર્યો હતો?
તો આપણે ના, કાલે નતો કર્યો, એને અઠવાડિયું દસ દિવસ થઈ ગયો છે,
કેટલા દી થયા?
અઠવાડિયા જેવું થઈ ગયું.
બરાબર. હા બોલો, હવે ક્યારે કરવું? વાંધો નહીં, હાલો.
એટલે તમે જે તારીખ એમ આપો આપણે પંદર વીસ દિવસમાં, અને શું ફી લેવો અને શું વગાડવાનું બધું સાજ ને બધું તમારું કે કેમ કરશું?
મારી ટીમ આવે છે.
હા,
હા, અને હું લઉં છું બે લાખ ને સાઠ હજાર રૂપિયા.
પણ આ ગૌશાળાનું છે એટલે કહું.
જો મારા ભાઈ, તમારી વાત સાંભળો મારી.
હમ મનસુખભાઈ.
તમારું નામ શું? મનસુખભાઈ, આમાં શું છે, મારા કાર્યક્રમ આમાં જ હોય છે, કાં તો ગાયો માટે હોય, યા તો મંદિર માટે હોય, યા તો કથા માટે. મારે તો આ કેવી રીતના કરવું એમ. અચ્છા, તો તમને પંદર આઠ દી પહેલા નથી કર્યો ફોન? તમે તો ઘણા ટાઈમ પહેલા કર્યો,
ઘણા ટાઈમની અઠવાડિયું
ચૈત્ર મહિનામાં. ના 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 ના, આ અઠવાડિયું નથી ભાઈ, આ તો ઉપર ચૈત્ર મહિનામાં તમે ફોન કરેલો
અઠવાડિયા ચૈત્ર મહિનામાં નથી.
મનસુખભાઈ. હવે મને હવે મને ખ્યાલ આવે.
હા, ચૈત્ર મહિનામાં નહીં, પણ હવે કે એમ નથી, પણ અંદાજે દસ પંદર દિવસ કે અઠવાડિયું થયું હશે.
હા, ઘણો ઘણો ના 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 ઘણો ટાઈમ થઈ ગયો, વાંધો નહીં. તમે મને કંઈક પચાસ સાઠ હજારનું કીધું હતું, પછી મેં ના પાડી હતી, એ જ ને?
હા,
હમ તો તો કેમ જામશે વાલા?
પણ એમ નહીં, આ થોડુંક એમાં જામવામાં તો બીજું શું આમાં નહીં આવે, આ તો બધું ધાર્મિક કાર્ય હોય સાહેબ, એટલે તમે જો ધર્મને માનતા હો અને તો એવું હોય તો આ કરી શકીએ એમ, બીજું તો પછી કાંઈ નથી. બાકી તમે પૈસાની જ નકરી વાત.
ધર્મને માનીએ એનો મતલબ એ નથી કે તમે તમારું ઘર વેચીને ધર્મને માનો. હું ધર્મને નહીં ધર્મને નહીં માનતો એવું લાગે છે તમને?
ઘર કેમ વેચ એમ નથી કેતો. હવે અઢી લાખ રૂપિયા એટલે આજે દેવરાજભાઈ તમે મારી વાત સાંભળો કે અઢી લાખ રૂપિયા એટલે હવે આ તો ગાયુંને સેવા કરવી કે એને એનું કઈ છાપરું કરવું કે અઢી લાખ રૂપિયા તો કેમ તમે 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 નક્કી કરી લ્યો ને.
અમારામાં પ્રોગ્રામ થતા હોય ભાઈ પંદર ને વીસ લાખ ગોર થાય અમારા.
પંદર વીસ લાખ.
મારો પ્રોગ્રામ કાંઈ નાનો ન હોય ભાઈ.
હા
અઢી લાખ જે માણસ લેતો હોય ને વીસ લાખ રૂપિયા કરી કરવા આપવાની ત્રેવડ ધરાવતો હોય તો જ માણસો આપતા હોય ને.
સાહેબ, એમાં એવું છે કે એ બધા આજે બધી સમાજમાં એવું નથી થતું. અમે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવી છીએ.
અચ્છા અચ્છા.
હા, બધી સમાજમાં નથી થતું, બધી સમાજમાં એટલા પૈસા ન થાય. એમ મારું કહેવાનું છે કે એ બધી સમાજમાં એટલું ન થતું હોય.
અમારે તો થઈ જાય, આમાં લગભગ નવ્વાણું તો અમારે નવ્વાણું ટકા તો આટલા રૂપિયા અમારે સહજ થાય.
સાહેબ જો મારી વાત સાંભળો, અત્યારે આમાં મોરારી બાપુનો કાર્યક્રમ હોય તેમાં કરોડો રૂપિયા દેવા વાળા છે.
થઈ ગયા થઈ ગયા
હવે જે કોઈ ગરીબ માણસનો છોકરો એક દવાખાનામાં પીલાતો હોય એને કોઈ પાંચ હજાર રૂપિયા દેવાય રાજી નથી.
નથી થઈ ગયા ભાઈ, એ તો છે, એ તો
એમ હા, એટલે એમ આ બધી એવી વસ્તુ છે. એટલે આ જે કાંઈ છે એ ગૌશાળા, હવે મારી વાત સાંભળો કે આ એ ગૌશાળાનું જ છે, ટ્રસ્ટનું છે.
ના ના બરાબર છે. તો હું તમને કહું છું કે મારી થોડીક મર્યાદા હોય ઓછા કરવાની અને તો બસ.
એટલે અમે હમણાં હકાભાનો કાર્યક્રમ મેં કર્યો અમને ચૌદમી એપ્રિલે બાબા સાહેબ આંબેડકરની.
એ તો હકાભાઈ નો હિસાબ અલગ હોય ને નાના બેરાનો સૌ પોતાના અલગ હોય ને ભાઈ.
જો મારે મેં કીર્તિદાનનો પ્રોગ્રામ કર્યો ને ત્યારે અલગ એટલે એ તો ઠીક છે, તમારે જે કાંઈ હોય, તમે આમાં એક આ ધર્મના નામે એક ધંધો જ કરતા હો તો એક વાત અલગ છે, તો મારે વાત કરવાની કોઈ મિનિંગ જ નથી.
હા
બાકી ધર્મ છે તો હિન્દુ ધર્મના નામે જો આપણે આ કરતા હોય તો જો આ અત્યારે જેટલા મહાપુરુષો થઈ ગયા એને તો બધે શું કર્યું, બિચારે પોતે ભૂખ વેઠી અને એને કોઈની ફી નથી લીધી, એને તો બધે દાન જ દીધું છે.
ભાઈ, આપણાથી ન થાય ને વાલા.
સતદેવીદાસ ને અમરદેવીદાસે મારી વાત સાંભળો, રગત પિત્યાની છે.
આપણે ક્યાં, હું ક્યાં મહાપુરુષ હતો?
તો પછી તો તમે તમે દેવરાજભાઈજી આપણે અત્યારે આ ચર્ચા, મારી વાત સાંભળો દેવરાજભાઈ.
હું તો હું તો એક નાનો માણસ છું ભાઈ.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો તો આ વિશે તમારું શું કહેવું છે? આટલો બધો ચાર્જ જે ધર્મના કામ હોય, જે ગૌશાળાના કામમાં હોય, લે એ બરાબર છે કે નહીં? તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરવાનું ન ભૂલતા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ન ભૂલતા.